ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
જનતાના આશીર્વાદથી ચૂંટાયેલી સરકારના વિધાનસભા ગૃહની અંદર મૃદુ, મક્કમ અને નિર્ણાયક મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા હું એમ કહીશ કે અત્યાર સુધીના જેટલા પણ સંકલ્પો આ ગ્રહ બન્યું ત્યારથી નહીં આવ્યા હોય એનાથી શિરમોર કહી શકાય એવો સંકલ્પ એ રજૂ થયો. દેશના લાડીલા વડાપ્રધાન ખુદ પ્રભુ રામે નક્કી કર્યું હશે. ભગવાન રામચંદ્રજીનું પોતાની જન્મભૂમિ ઉપર દિવ્ય અને ભવ્ય મંદિર એ માત્ર મંદિર નથી, વર્તમાનના આવનારી પેઢી માટેનો આદર્શ સમાન એ પ્રભુ રામ છે. એમણે ખુદે નક્કી કર્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ થાય અને 500 વર્ષ જૂનો પ્રશ્ન એ આદરણીય વડાપ્રધાન અને કેન્દ્રની સરકાર, સાધુ સંતો, અનેક લોકોની તપશ્ચર્યા, એના અંતે એ નરેન્દ્રભાઈના હસ્તે પ્રભુની પ્રતિષ્ઠા થાય એવો એક મેં કહ્યું એમ શિરમોર સંકલ્પ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે ગૃહમાં રજૂ કર્યો. મને આનંદ છે કે તમારા મારા ને સૌના રામ, આપણે દ્રશ્ય જોયું છે 22 તારીખનું. સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત સાચરમાં પોતાના ઘરે રામ પધાર્યા. જે તે વખતે અયોધ્યામાં વનવાસ પછી રામ પધાર્યા હતા. એ શક્તિ, એ દિવ્યતા, એ આધ્યાત્મિકતાનો અનુભવ એ સૌએ કર્યો અને એ જ પ્રકારે આજે ગૃહમાં જ્યારે સંકલ્પ માનની મુખ્યમંત્રીએ રજૂ કર્યો ત્યારે સમગ્ર ગ્રહ એ રામમય બની ગયું. જય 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 શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે, એ ગુજરાતની જનતાના અવાજ સાથે, એ પ્રતિસાદ સાથેનો એ વાતાવરણ ગુંજી ઉઠ્યું. વડાપ્રધાનશ્રીને વિશેષ અભિનંદન આપવાનો આ સંકલ્પ એ રજૂ થયો. બધાએ પોતપોતાના વિચારો મૂક્યા. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ જ ગૃહમાં જેમણે ગૃહના નેતા તરીકે કામ કર્યું, આપણા ગુજરાતના સપૂત, આપણું ગુજરાતનું ગૌરવ, વૈશ્વિક નેતા, જેમણે દિશા આપી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ સંકલ્પમાં જણાવ્યું, રામ રાજ્યની એ કલ્પનાઓ માનનીય નરેન્દ્રભાઈ સાર્થક કરી રહ્યા છે. અનેકવિધ વિકાસની યોજનાઓ થકી ગરીબ કલ્યાણકારીઓ નીતિઓ, બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી અનેક યોજનાઓ એ મોદી ગેરંટીથી આજે દેશની જનતાએ સ્વીકારી છે.
વિશેષ તો આ ગ્રહને ચોક્કસ ગૌરવ થાય, ગુજરાતની જનતાને ગૌરવ થાય. અનેક આંદોલનો એ પછી પ્રભુ રામ પધાર્યા ત્યારે એ બધાને પણ વિશેષ યાદ આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગૃહમાં કર્યા. ખાસ કરીને હીરાબા વિશેષ ઉલ્લેખ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કે જેમણે એવા ગૌરવવંતા આપણા નરેન્દ્રભાઈને જન્મ આપ્યો, પ્રભુએ પાત્ર કેવું નક્કી કર્યું એની પણ ખૂબ સંવેદનાથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ હીરાબાને યાદ કર્યા. સમગ્ર 22 તારીખનો માહોલ આજે પણ તમારા મારા રૂવાડા બેઠા થઈ જાય એ પ્રકારે આ સંકલ્પ માટે સૌ કોઈ સભ્યશ્રીએ પોતપોતાની વાત મૂકીને પ્રભુ રામના યાદ કરવાનો ઐતિહાસિક કહી શકાય એ પ્રકારનો ગ્રહમાં સંકલ્પ એ મુકાણો છે. અને હું ચોક્કસ મને ભરોસો છે કે પ્રભુ રામની કૃપાથી સાચ અર્થમાં એ કલ્પનાઓ નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ રાજ્યમાં સાકાર કરી રહ્યા છે ત્યારે પ્રભુ રામ સૌ પર આશીર્વાદ વરસાવશે અને પ્રભુ રામે જે જોયું છે એ પ્રકારનો સમાજ, એ પ્રકારની વ્યવસ્થાઓ એ ચોક્કસ બનશે. કારણ કે હવે રામ, નરેન્દ્રભાઈ કહ્યું એમ, આવી ગયા છે, અમારે રામ આ ગયે. આ એક ખૂબ મોટો દિવ્ય ભવિષ્યમાં આદર્શ બની જાય એ પ્રકારનો સંકલ્પ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સુંદર રીતે ગુજરાતની જનતા વતી રજૂ કર્યો છે. ત્યારે એમને અભિનંદન આપતો ઠરાવ એ અહીંયા આજે પસાર થયો છે. અને હું પણ માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહના સૌ સદસ્યોને એક સભ્ય તરીકે વિશેષ અમે બધા પણ સાક્ષી આપણે બન્યા છીએ. ખૂબ ચર્ચાઓ થઈ છે, ડીપમાં હું નથી કહેતો, પણ તમે હું બધા આ સમયે છે એનો અર્થ એ છે કે આપણા સૌનો આત્મા એ કંઈક કલ્યાણકારી આત્મા છે. ત્યારે સમાજનું કલ્યાણ એ પ્રાથમિકતા સાથે મોદી સાહેબ એ રામ રાજ્યની કલ્પના સાથે ગેરંટી દઈને દેશના જનતાના એને સ્વીકારી રહી છે. ત્યારે આવનારા સમયમાં 24માં પણ મોદી સાહેબને જનતા જીતાડવાની છે અને સાચ અર્થનું રામ રાજ્ય એ આપણે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જોવાના છીએ.
અર્જુનભાઈનો એવો દાવો હતો, એમને પ્રસ્તાવમાં કહ્યું કે રામનું નામ માત્ર 7 વખત છે, એના કરતા વધારે વખત છે. એમને એવું પણ કહ્યું કે મોટાભાગનું કામ જે તાળા ખોલવાથી માંડીને જમીન જે એક્વાયર કરવાની હતી એ congress સરકારમાં થયું.
આપે વાત કરી એટલે કહું છું કે આને રાજકીય આટાપાટાથી દૂર રાખવાની આવશ્યકતા હતી. અર્જુનભાઈ મારા વડીલ મિત્ર છે, પણ રાજનીતિનો ટચ આપવાની આવશ્યકતા નહોતી. જે એમણે આપ્યો છે ત્યારે મારે રાજ્યની જનતા સમક્ષ એમણે વાત મૂકી છે એટલે સરકાર વતીને ભાજપ વતી મૂકવાની ફરજ પડે છે. મારે પૂછવું છે કોંગ્રેસને, કપિલ સિબ્બલ કોણ હતા, કોના મંત્રી હતા? વડાપ્રધાન એ વખતે મનમોહનસિંહ હતા, કોની સરકાર હતી? કોંગ્રેસની હતી. સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ છે ભગવાન રામ એ કાલ્પનિક છે, એ કથા છે, ભગવાન રામ હતા જ નહીં, આવું કહેનાર congress. હું એકવાર કહું છું કે હું રાજનીતિની ટીકા ટિપ્પણીમાં પડવા માંગતો નહોતો. કોણે વિરોધ કર્યો, કેમ પ્રતિષ્ઠાનો વિરોધ થયો, રાજ્યમાં કોણે કર્યો, દેશમાં કોણે કર્યો, પ્રભુ રામે સૌના છે, અમે માનીએ છીએ. નરેન્દ્રભાઈએ પોતાની વાતમાં બહુ સ્પષ્ટ વાત એ પહેલા પણ કરી છે અને પ્રતિષ્ઠા વખતે પણ સમગ્ર દેશ સમક્ષ સંતો મહંતો જેમની પણ તપશ્ચર્યા છે, આ દેશની એક એક વ્યક્તિની તપશ્ચર્યા છે, એ કોઈ પાર્ટીની વાત નથી, પણ પોતાની સરકારે કર્યું, બીજી સરકારે પણ કર્યું, જેમણે જે કર્યું છે એ બધાને ખબર છે. કદાચ કોઈએ કોઈએ કામો માટે કર્યા હશે, પણ ભગવાન રામ જ નહોતા. આ પ્રકારની વાત એફિડેવિટ અને પ્રતિષ્ઠા વખતે પણ સમગ્ર દેશ સમક્ષ સંતો મહંતો જેમની પણ તપશ્ચર્યા છે, આ દેશની એક એક વ્યક્તિની તપશ્ચર્યા છે, એ કોઈ પાર્ટીની વાત નથી, પણ પોતાની સરકારે કર્યું, બીજી સરકારે પણ કર્યું, જેમણે જે કર્યું છે એ બધાને ખબર છે. કદાચ કોઈએ કોઈએ કામો માટે કર્યા હશે, પણ ભગવાન રામ જ નહોતા. આ પ્રકારની વાત એફિડેવિટ એ કોંગ્રેસના કપિલ સિબ્બલ એમણે કરી, એ દુઃખજનક છે અને રાજનીતિથી પર રાખવું જોઈએ. ક્યાંય તુષ્ટિકરણની રાજનીતિ, વોટ બેંકની રાજનીતિ, એનાથી પર પ્રભુ રામ છે. પ્રભુ રામ એ તમામ ધર્મ સંપ્રદાયના છે, એટલે પ્રભુ રામ એ રામ છે, એ રામનો સ્વીકાર કરી અને જે ઠરાવ થયો છે એમાં ટીકા ટિપ્પણી ન કરી હોત પણ રાજ્યની જનતાને એમણે કહ્યું છે એટલે મને જણાવવું પડે કે હા, સરકારોએ કર્તવ્ય નિભાવ્યા છે, પણ અત્યાર સુધી નિર્ણય કેમ ના આવ્યો? ઈચ્છાશક્તિ નરેન્દ્રભાઈની, પુરાવાઓ રજૂ થયા, સુપ્રીમ કોર્ટે બહાલી આપી, એ માટે ઈચ્છાશક્તિ જરૂરી હોય છે. આટલા વર્ષ પછી નરેન્દ્રભાઈની ઈચ્છાશક્તિ, દેશની ઈચ્છાશક્તિ, સંતો મહંતોની તપશ્ચર્યા અનેક બલિદાનો બાદ એ સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું છે. અમે ક્યાંય રામ કાલ્પનિક હતા એ વાત કરી નથી, કોંગ્રેસે કરી છે.
પ્રશ્નોત્તરીમાં બે પ્રશ્નો હતા. એમાં પાટણ જિલ્લામાં જે હોસ્પિટલો છે એને પૂરતું ફંડ પીએમ જે યોજના અંતર્ગત મળવું.
મારા કોંગ્રેસના સાથી કદાચ માહિતીનો અભાવ હોઈ શકે, ક્લાઇમેટ ચેન્જની રકમ એ ભારત સરકાર દ્વારા આવે છે. રાજ્યના બજેટમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા રાજ્યના બજેટમાં જોગવાઈ કરી છે કે રિવોલ્વિંગ ફંડ તરીકે આપણે રાખીએ છીએ, એ એટલા માટે કે ભારત સરકારની રકમ એ ક્યારેક વહેલા મોડે આવતી હોય છે. તો જે ગ્રાન્ટ આપવાની હોય છે એ સમયસર મળી જાય વેન્ડરને, એ પણ એટલું જ જરૂરી છે. એમાંથી ગ્રાન્ટ એ આપણે આપી દઈએ છીએ રાજ્યની સરકાર. ભારત સરકારની જ્યારે ગ્રાન્ટ પાછી આવે એટલે પુનઃ પાછી આપણે રિવોલ્વિંગ ફંડમાં રાખીએ છીએ, એટલે અંદર એવું બતાવે કે આપણે રાજ્ય સરકારની ગ્રાન્ટ વપરાણી નથી. આખી જો એ વ્યવસ્થા, કારણ કે હું પીએસસી કમિટીનો ચેરમેન પણ છું, એટલે મારા ધ્યાનમાં છે કે આખી મેં કીધું એટલે માહિતીના અભાવે એમણે કદાચ એ વાત કરી છે, પણ હું માહિતી દુરસ્ત કરું છું. 1516 કરોડ રૂપિયા એ ક્લાઇમેટ ચેન્જમાં ગુજરાત સરકારે રાજ્યમાં વાપર્યા છે. 82% એ આપણે ત્યાં રૂપટોપનું કામ ક્લાઇમેટ ચેન્જનું એક ભાગ, કામનો ભાગ છે, એ પણ થયું છે અને દેશમાં સૌથી વધારે થયું છે. એટલે માત્ર માહિતીના અભાવે રાજ્યની સરકારની ટીકા કરવી એ મને એવું લાગે છે કે વ્યાજબી નથી. પૂરેપૂરું રાજ્યની જનતાની ચિંતા, ક્લાઇમેટ ચેન્જની ચિંતા અને એમને મળતા લાભો 1516 કરોડ રૂપિયા એ રાજ્યની સરકારે વાપર્યા છે. ભારત સરકાર જ્યારે ગ્રાન્ટ આપે છે ત્યારે પુનઃ રિવોલ્વિંગ ફંડમાં, કારણ કે નહીતર વેન્ડરને તકલીફ થાય ને સબસિડીના પણ પ્રશ્નો એ જનતાને ઊભા થાય, એટલે સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. Thank you.
વિધાનસભા બારમો છે. ભાવનગરમાં એક એન્જિનિયરે જે રોડ આનંદપુરા વિસ્તારનો એક રોડ હતો કે જે ખરેખર સારી જ કન્ડિશનમાં રોડ હતો, એનું ટેન્ડર બહાર પડ્યું અને મંજૂર પણ થયું. મેયર જ્યારે ગયા ખાતમુહૂર્ત કરવા ત્યારે રોડ સારો હતો, એટલે મેયરે આ રોડ નહીં બનાવવાનો નિર્ણય લીધો અને અધિકારીને સસ્પેન્ડ કર્યો છે એન્જિનિયરને. અધિકારીઓ પણ હવે પૈસાનો વેડફાટ કરી રહ્યા છે. આપ શું માનો છો?
આખો પ્રશ્ન ધ્યાનમાં નથી, આપ મૂકો છો એટલે સાચી જ વાત હશે, પણ આ જ ઈચ્છાશક્તિ ભારતીય જનતા પાર્ટીની છે કે કોઈ કદાચ ભૂલ કરી હોય તો મેયરશ્રીએ પણ એમાં નહીં જોડાઈને જે વહીવટ કરવો પડે એ પ્રકારે, એ આપે કહ્યું એ પ્રકારે નીતિ નિયમના આધાર ઉપર જે નિર્ણય કર્યો છે કર્યો છે. પણ મહાનગરપાલિકા ભાવનગર કે અન્ય મહાનગરપાલિકા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ખૂબ પ્રામાણિકતાથી ચાલે છે, એનું આ ઉત્તમ ઉદાહરણ કહેવાય.
જીતુભાઈ, પેલું હિન્દીમાં આપી દો રામ મંદિર.
કરોડની એ સવાલનો જવાબ કિરીટ પટેલે આપ્યો છે.
માનનીય આરોગ્યમંત્રી ઋષિભાઈએ ગૃહની અંદર જ્યારે આ પ્રશ્ન એ કોંગ્રેસના સભ્યશ્રીએ ઉઠાવ્યો ત્યારે વાત કરી છે. 3 વર્ષ પછી આવકનું પ્રમાણપત્ર એ રજૂ કરવાનું હોય છે, સમયે સમયે સુધારા થતા હોય છે. એવા કેટલાક કાર્ડ ધારકો છે, એમાં 3 વર્ષનું એ પ્રમાણપત્ર આવકનું રજૂ ન થયું એટલે એ વખતે સ્થગિત થયા હોય, કેન્દ્ર સરકારમાં એ ચાલુ હતા, એટલે ત્યાં સારવાર પણ થઈ. માનનીય ઋષિભાઈએ ખૂબ સંવેદનાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં માનનીય મુખ્યમંત્રીએ પણ સંવેદનાથી જોયું છે કે જે જે લોકોની સારવારો થઈ ગઈ છે, ટેકનિકલ એ કારણો હતા, એ ડેટાબેઝ બાબતો હતી, એટલે કદાચ એ વખતે શક્ય નહીં બન્યું હોય, પણ એ બધાને એમની રકમ મળી જાય જેમણે સાચું કર્યું છે અને જેણે એ પ્રકારે ઓપરેશનો પણ કર્યા હશે, સારવાર પણ કરી હશે, તો એ લોકોને મળી જાય એના માટેની વાત ગૃહમાં માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ કરી જ છે. એટલે ભવિષ્યમાં આ બાબતમાં ટેકનિકલ બાબતો હોય તો તકલીફ ના થાય ને થઈ હોય ને સાચા છે એમને પણ મળી, એના માટે સરકાર ખૂબ સંવેદનાથી એમાં કામ કરી રહી છે. બીજું એ કદાચ અમારા સાથી મિત્રના ધ્યાનમાં નહીં હોય, એમણે બજાજ એલાયન્સની વાત કરી. આખો જ્યારે ટેન્ડર થતું હોય છે આરોગ્ય વિભાગનું, એ ત્યારે ફેમિલી એક ફેમિલી સહ એ પ્રકારના ટેન્ડરો થતા હોય છે. એ ટેન્ડરો ઓનલાઈન ટેન્ડર છે. એ ટેન્ડર ભરાઈને L1 જે આવે એને નિયમાનુસાર, પુનઃ એકવાર કહું છું, આરોગ્ય વિભાગે નિયમાનુસાર એમને ટેન્ડર આપ્યું છે, કારણ કે ફેમિલી ટેન્ડરમાં સૌથી નીચું ટેન્ડર એ બજાજ એલાયન્સનું હતું. એટલે કોઈ વધારે પ્રીમિયમ આપવાની વાત એ ક્યાંય એમાં છે નહીં. એ પ્રકારે ટેન્ડરો આપીને લોકોની સારવાર. હું તો કોંગ્રેસને કહેવા માંગુ છું કે તમારા વખતે કયું કાર્ડ હતું એ તો જણાવો. નતું મા કાર્ડ, નતું મા વાત્સલ્ય કાર્ડ, આયુષ્માન ભારતની તો વાત જ નથી. તમે રાજ્યની જનતાની ચિંતા કરી નથી, એમના આરોગ્યની ચિંતા કરી નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય નરેન્દ્રભાઈ આવ્યા પછી આ બધા જ કાર્ડો એ જનતા માટે મુકાણા, એ સારામાં સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં આજે એ સારવાર લઈ રહ્યા છે ને એ આશીર્વાદથી જ આજે રાજ્ય અને દેશની જે સરકારો એ અનેક આવા આરોગ્યની સુવિધાથી કેટલાય લોકો જાન ગુમાવતા, તમે એનું બધાના સાક્ષી છીએ. આજે બચે છે એ આ કાર્ડ છે. તમે તો કાંઈ ન કર્યું, પણ તમે ટીકા કરવાનું બંધ કરો અને જે તમારે કોઈ સૂચન હોય તો ચોક્કસ કરો, પણ નેગેટિવિટીથી ક્યારેય રાજ્યની જનતા તમને આશીર્વાદ આપશે નહીં.